નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે આજે આપણે પ્રેકટીકલ કેમ બનીએ? આ પ્રશ્ન દરેક વ્યક્તિએ પોતાની જાતને પૂછવું જોઈએ. પહેલાં બધા સંયુક્ત કુટુંબમાં જ રહેવાનું પસંદ કરતા હતા. ફાયદો શું થતો? તમારી તકલીફ તમારા એકલાની નહીં, બધા સાથે હોય તો વહેંચાઈ જતી. સંયુક્ત કુટુંબમાં રહેવાના ફાયદા અને ગેરફાયદા બંને છે. કુટુંબના સભ્યો એકબીજાનું ધ્યાન રાખવાનું, એકબીજાની ભાવના, લાગણી અને પ્રેમની કદર કરવાની, વડીલોની ઇજ્જત કરવાની, નાના લોકોને પ્રેમ સાથે જીવન જીવવાની કળા શીખવાડવાની જવાબદારી વડીલોની રહેતી. પછી જેમ જેમ લોકો શિક્ષિત થયા એમ સમય બદલાતો ચાલ્યો, વિચારોમાં મતભેદ આવવા લાગ્યા. સંયુક્ત કુટુંબમાં એક એક કરીને વિભક્ત કુટુંબ બનતા ચાલ્યા. પહેલાં કુટુંબનું બધું સંચાલન પુરુષ મુખિયા જ કરતો હતો. ઘરના સભ્યોની દરેક જરૂરિયાતનું ધ્યાન આપવામાં આવતું. હંમેશા ઘરમાં એક હતું શાસન રહેતું. તમને ગમે કે ન ગમે, તમારી પાસે કોઈ પસંદગી ન હતી. બધું જ એક જ રસોડે બનતું, ભાવે કે ન ભાવે બધાએ એ જ ખાવું પડતું. ગમા વ્યક્તિગત ગમા અણગમા છતાં બધાની લાગણી અને પ્રેમને પ્રાધાન્ય આપવામાં આવતું. પછી છેલ્લે પરિણામ શું આવતું કે કુટુંબનો મુખ્ય છેલ્લે છેલ્લે આ જવાબદારી એને બોજ લાગવા લાગતી. આ જ આ જ લાગણી અને પ્રેમ એને બંધન લાગવા લાગતા. ઘરના લોકોને પણ એવું લાગતું કે એમની મરજી અમારા પર થોપી રહ્યા છે. પરિવાર જેમ જેમ પરિવાર વધતા ચાલ્યા એમ એમ અંતર વધતું ચાલ્યું. ક્યારેક આપણાથી લેવાયેલા ભાવાત્મક રીતે ખોટા નિર્ણયો પણ લેવાઈ જતા. ત્યારે સૌથી વધારે સફર આપણા પરિવારને જ કરવું પડતું, આપણા પરિવારને જ દુઃખી થવું પડતું. મિત્રો, સંયુક્ત કુટુંબમાં રહેવું અઘરું પણ છે મિત્રો, અઘરું પણ છે. સંયુક્ત કુટુંબમાં સ્પષ્ટતા બહુ જરૂરી છે. જો ચૂપ રહીને ખોટું થતું જોવાથી આપણે અંદર અંદર આપણો આક્રોશ વધતો જાય છે અને એમાં જ કુટુંબ તૂટતા વાર લાગતી નથી. હવે જેમ જેમ પરિવારો વધતા ચાલ્યા એમ આપણા બાળકો પણ વિચારતા થયા, આપણા બાળકો પણ એમની રીતે રહેવા લાગ્યા. કાકા બાપાના સંબંધોમાં પણ ઔપચારિકતા જ રહી છે. સગા ભાઈ બહેન વચ્ચે હવે નામના જ સંબંધો રહ્યા છે. હવે આપણે પણ વિચારતા હતા એમ લાગણી ભાવના ઓછા થતા ગયા. પહેલાં કુટુંબમાં પડખા ઢાંકતા અને પછી પેટ ઢાંકતા, પણ હવે થયું શું કે પડખા ઢાંકવા જતાં પેટ ઉઘાડા રહી જતા. એક એટલે હવે લોકો પોતાનું સેફ સાઈડનું ધ્યાન રાખતા થયા. એમાં ખોટું પણ નથી. તમારા જીવનમાં થયેલા કડવા અનુભવો જ મિત્રો તમને પ્રેક્ટિકલ બનાવે છે.
આપણે પ્રેક્ટિકલ બન્યા કે કમસે કમ તમારી ફેમિલીને તો તમે સિક્યોર રાખી શકો. આપણા બાળકો આપણી કરેલી ભૂલો, લાગણીઓ લીધેલા ખોટા નિર્ણયોને લીધે આપણને દુઃખી થતાં જોયા છે, એ ઉપરથી એ લોકો શીખ્યા છે. એટલે જ આજની પેઢી દરેક સંબંધોમાં એક લક્ષ્મણ રેખા ખેંચી રાખે છે અને એ લક્ષ્મણ રેખાને ઓળંગવાનો કોઈને હક આપતા આપતા નથી. આપણે આજની પેઢીના વિચારો, એમના લીધેલા સ્વતંત્ર નિર્ણયો, સત્યને જ સ્વીકારવાનું ને આ જ છે એમ જ થશે એવો દ્રઢ નિશ્ચય અને બોલ્યા વગર વર્તનમાં સમજાવી દેવાનું, આમાં કશું ખોટું પણ નથી. એટલે જીવનમાં થયેલા કડવા અનુભવો પરથી શીખીને આપણે પ્રેક્ટિકલ બન્યા. બાય મિત્રો, ફરી મળીશું નવા વિષય સાથે.